આમોદ તાલુકાના ઇટોલા ગામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ થતાં સર્કલ મામલતદારે સ્થળ વિઝિટ કરી હતી. સર્કલ મામલતદારે અરજદાર તેમજ પ્રતિવાદીઓના નિવેદનો લઈને પંચનામું કર્યું હતું. આમોદ તાલુકાના ઇટોલા ગામેથી ખેડૂત ખાતેદાર ઠાકોરભાઈ બાલુભાઈ વસાવા દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટરને લેન્ડ ગ્રેબિંગની અરજી કરતા આજરોજ સર્કલ મામલતદાર રાકેશભાઈ ઠાકોર તેમજ ઇન્ચાર્જ તલાટી દ્વારા ઇટોલા ગ્રામ પંચાયત ઉપર પહોંચી ખાતેદાર ઠાકોરભાઈ બાલુભાઈ વસાવા તથા અન્ય પ્રતિવાદીઓના નિવેદનો લીધા હતા, તેમજ સ્થળ ઉપર પહોંચી ચકાસણી કરી પંચનામું સહિતની કામગીરી કરી હતી. મળતી માહિતી મુજબ આમોદ તાલુકાના ઇટોલા ગામે રહેતા ઠાકોરભાઈ બાલુભાઈ વસાવા સર્વે નંબર પાંચસો નવ ઉપર ખેતીકામ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. જે જમીન ઉપર ઇટોલા ગામે રહેતા તથા આસપાસના ખેડૂત ખાતેદારોએ ઠાકોરભાઈ વસાવાની સર્વે નંબર પાંચસો નવ વાળી જમીનમાં ખોદકામ કરી માટી પ્રતિવાદીઓએ તેમના ખેતરમાં નાખી હતી, તેમજ કેટલીક માટી ઓએનજીસીને વેચાણથી આપી હતી. આ ઉપરાંત કેટલાક ખાતેદારોએ ઠાકોરભાઈ વસાવાના ખેતરમાં લગાવેલ માપણીના ખૂંટ પણ કાઢી નાખ્યા હતા. તેમજ અન્ય એક પાડોશી ખેડૂતે તેમના ખેતરમાં દબાણ કરી જમીન ખેડાણ કરતા હોય ખેડૂત ખાતેદાર ઠાકોરભાઈ વસાવાએ ભરૂચ જિલ્લા કલેક્ટરમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ મુજબ ફરિયાદ નોંધાવી હતી. જે બાબતે આજરોજ સર્કલ મામલતદાર રાકેશભાઈ ઠાકોર સાથે ઇટોલા ગામના ઇન્ચાર્જ તલાટીએ ઠાકોરભાઈ વસાવા તથા સામેવાળા ખાતેદારોના નિવેદનો લઈને સ્થળ ઉપર પહોંચી જગ્યાની ચકાસણી કરી હતી અને પંચનામું સહિતની કામગીરી કરી હતી. ઉલ્લેખનીય છે કે ઠાકોરભાઈ વસાવા દ્વારા અગાઉ આમોદ પોલીસ સ્ટેશન તેમજ ખાણ ખનીજ વિભાગ ઉપરાંત જમીન માપણી અધિકારી સહિતના અધિકારીઓને લેખિતમાં જાણ કરી ન્યાયની માંગ કરી હોવાનું પણ જાણવા મળ્યું છે. બપોરે બે કલાકે સર્કલ મામલતદારે અરજદાર તેમજ પ્રતિવાદીઓના નિવેદનો લઈને પંચનામું કર્યું હતું.